બ્રેકિંગ 8 કેરેક્ટર્સ. 12 જૂનના રોજ સર્જાયેલ અમદાવાદ લંડન પ્લેન ક્રેશ મામલો. અરવલ્લીની 3 મહિલાઓના પ્લેન ક્રેશમાં થયા હતા કરુણ મોત. મૃતકો પૈકી બાયડના કૈલાશબેન ધીરુભાઈ પટેલના ડીએનએ થયા મેચ. વહીવટી તંત્ર દ્વારા કૈલાશબેનના પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યો. પૂરતી સુરક્ષા સાથે મૃતદેહ વતન બાયડ ખાતે લવાયો. મૃતક કૈલાશબેનની વાત્રક નદીના કિનારે ધારેશ્વર સ્મશાન ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સગા સ્નેહીઓ જોડાયા. કૈલાશબેન પટેલનું પાર્થિવ દેહ.